હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા મજામાં? હોપ કે બધા મજામાં જ હશો અને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. અને વહેલી વહેલી સવારના બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ. તો અત્યારે છે ને વાગ્યા સવારના એઇટ ને હું મોસ્ટ ઓફ હે ને ફિફ્ટી ફિફ્ટી હે ને બધું નોર્મલી કામ કરે મોટું મોટું અને પરવારે ગયા. વાહિદા કરી લીધા, ભીહુન ધોવાની પહેલાં ઉતી ધોઈ લીધી, પછી એને ખાવાનું નાખ્યું, વાહિદા કીધા, પછી થોડુંક દૂધ પીધું મેં, મમ્મીએ ચા પીધો ને એવું બધું હતું. ને પાણી આવ્યું તો પાણી ભરીએ હેવું. ને આ અમારી કંકુડીની હે એ દૂધ પીવું તો એ મમ્મી આવ્યા દૂધ લઈને, તો એણે આગળ પીવરાવી દી હે. ઉતામળ આવી કારુકની. ને જે અમારે ધર્મિષ્ઠાબેન પથારીમાં પીળા પીળા રાયડું નાખે કે કોક આવો ને ઉપાડો આથી, તો હજે એને બોલાવી નથી કોઈ, પથારીમાં પડી તો એની બેઠી હુવા દીધી હજે, કારણ કે આજ છે સન્ડે. તો સન્ડેના દિવસે કામ હોય કે મામા ભાણેજ બે વચ્ચે છે ને કોમ્પિટિશન થાય કે ભાઈ કોણ વહેલું ઉઠે અને કોણ ટીવી જોવે પહેલાં, એવું એવું બધું હોય. તો જે વહેલું ઉઠે એ પંદર વીસ મિનિટનો ઘા લઈ જાય વધારે છે, ચોરાયડું નાખે એ એવું બધું છે. અને આજ તા અટાણમાં છે ને ઝાકરે સારી એવી આવી, સવારની આવી. આજ હું તમને બધાને દેખાડા, પહેલાં હું ઊંચી ચડી જાય ને પછી બધાને દેખાડા. જો અહીં અહીં હે ને કંઈ હુસતું ને દેવી ઝાકર હે એકદમ ફૂલથી દેખાડા. આ કંઈક અટાણમાં હે ને મોર્નિંગ વ્યૂ હે રોડનો અને ગામનો, બસો જો નીકળે. અહીં જો આશી આશી હે ને ઉડતી જાય, હાવ નોર્મલ એકદમ હે ને સ્કાય હે એકદમ ક્લીન નથી દેખાતું. આમાં કેમેરામાં સારું તોય દેખાય એટલે વાંધો ને. બાકી જો આ બાજુ જો દેખાય ને ઝાકર, એટલી બધી ઝાકર આવે. તો આ પછી હે ને જીરાની પથારી ફેરવવાની તૈયારીઓમાં જ હોય. અહીં તો જો કે ફેરવાઈ જ દીધી હોય પથારી ત્યાં, પણ હજી પાથરા પીડ્યા હોય ને એને કારા મય કરે નાખે. અમારે હે ને પહેલેથી છેલ્લે સુધી હે ને આ વર એવી જ ઝાકર આવી, એકય દીવો નથી કે ભાઈ ઓછી ઝાકર આવી હોય. તો એવું બધું હતું. બાકી જો આ બધી ઊભી અમારી એ કંઈ નહીં જો મોં હાંભું, કારણ કે ખાઈ લીધું પીએ લીધું. એવું હે ને આગળ આરામથી લાંબા પગું કરે ને હુવાઈ જાય બધી. હે બની હાય, એ તો ઝીણી ઝીણી આખું કરે ને જોવે. આ જિંદગી સંભૂળી ગઈ ને ખાધું પીધું. આ લાલ મોવડાવાળી હે ને મીન્સ કે ખાધું પણ પીધું ને, ઝાકર આવી હતી ને એટલી. ને ધમો ભાઈ હજે ત્યાં આવ્યો ને જ બહાર. ને જો અમે પાણી આવે તો અહીંયા નળી ચાલુ જ છે પાણીની, ભરાય પાણી ઝાડવામાં નાખવાનું હતું. આ નારિયેળિયુંમાં ને બધા એમાં આ કોરા નીચેમાં પેરુડીને લીંબુડીને હે, આંબલીમાં ફાલ આવ્યો. આ કોરા એક અમારે બીલીપત્રને છે ત્યાં લીમડો મીઠો ને એમાં બધા એમ નાખવાનું હતું, એમાં પાણી નાખી દીધું. આંબામાં ને આંબો ઝીણકો છે બહુ મોટો ને એમ એમ નાખી દીધું. ને હવે ને પાણી ભરાય આમાં જો બુબડુક બુબડુક બોલે. ઘણી હે ને એક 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 આ જે અહીંયા બેઠો છે મનો હતા એને જો નાખ રાડું. એ તો પાછો ભેરો આવે તરત ધોળે ને કોથરી ખખડી કે ઘરમાં મમ્મી મેથી કાઢે ને ધોળે ને ગોઈ કે કીધી. અરે કોથરી ખખડે કે ટાયું ધર્મિષ્ઠા વેફર કે બિસ્કિટ કે કઈ લઈને ખા બેહે એટલે ભમનારો એટેક કરે એવું બધું હોય ને. મારું બેરલ એવું ભરાવવા આવ્યું તો આણી હે અમારે આગળ ટાંકો હે ત્યાં મૂકવાનું હે પાણી, તો એવું ત્યાં લઈને જા. તાતા એવા ઘણી એક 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 ઉઠતા જાય. મમ્મી પરોઠાની તૈયારીઓ કરે એટલે કદાચ ને સાહેબ ઉઠ્યા હોય કે ઉઠવાના હોય એવું લાગે. તો એવું મળીએ નાસ્તો પાણી કરે ને. વાગ્યા હટાણે સાડા દસ પાંચની વાર હે અને મી હે પીહુને નાખી દીધું બદલાવે ઢારિયામાં.
मैं हूँ જોવા કાર્ટૂન જો બેટાવાનું.
અને नोबिता वारू कार्टून देख रही है क्योंकि आज है संडे, तो पूरा दिन फंडे तो नहीं रहेगा। अभी
હું લેસન भी पूरा कर रही हूँ।
हाँ सामने बैठ के लेसन भी पूरा कर रही है। ऐसे कौन कौन लेसन करता है कमेंट करना। और अभी क्या है कि साहब गए हैं खेत में, पानी चालू था तो उसको बंद करने के लिए जो हमारा घास है उसमें, तो अभी मैं भी सब हो गया होगा तो वो स्विच ऑफ करने के लिए गए हैं और हम लोग यहाँ पे अब रसोई की तैयारी कर रहे हैं। तो मम्मी है ना है कि हमारे बी हेकता ने मीन्स के खारा बी करे एक दी કર્યા હતા પૂરા થઈ ગયા. બહુ ભાઈવાનો
હમ ભાઈ પાછા કરીએ હવે.
દાઢી સીડ્યા હતા હતા કરતા નહીં ને કર્યા હતા દાઢી સીડ્યા કરવાને આરહીથી નકર કરીએ તો દાઢી જ સડે ત્યાંમાં હેકાય બી. ને મનસાબેન હે એનું કામ કરે સિલાઈનું ને સાહેબ વાળી ગયા મોટર બંધ કરવા તો એ પણ આ ઘણી આવી છે. પછી અટાણે જમવાનું બનાવવાનું છે બપોરનું. સન્ડે છે તો ધર્મિષ્ઠા ઘેર હોય એટલે એને મગ ભાત બહુ ભાવે, તો મગ ને ભાત અને રોટલી ને એવું બધું કરવાનું છે, પાપડ તર્યું ને એવું બધું છે. ને આ થોડો કંઈક ઘાણવો ઝીણકો કંઈક થઈ ગયો બીનો અસલનો ખીચડી ઉખડી જાય મસ્તીની. તો ધોગે હજતા ખાઈ લાય પછી મમ્મીને કરવા લાગા અસલના બીના તો બનાવી લઈએ. પછી કંઈ કામ નથી, પીહોને પાણી કરવાનું છે બધું થોડું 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 ધીરે ધીરે થતું જાય. આગળ કુકરમાં મગ બાફા મૂકી દીધા તેને સીટી થાય ધીરે ધીરે બધું કામ થતું રહે. બાકી મળ્યું આગળ આગળ ત્યાં સુધી અમારે ધર્મિષ્ઠાબેન જોવે નોબિતા ડોરેમોન ડોરેમોનને કોઈ પડથારે નાખ્યો ને તમે બધા કરતા રહ્યો તમારું કામ.